નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ ગઈ 11/4/2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વાત કરું તો મિત્રો, ઊંઝામાં આજે રેકોર્ડ બ્રેક ભાવ વરિયાળીનો મિત્રો 8000 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. જીરામાં તો મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ ઊંઝાના. એની પહેલાં મિત્રો, વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું ન ભૂલતા. અને ખાસ મિત્રો, આ વિડીયો તમામ વોટ્સઅપ ગ્રુપમાં મિત્રો મોકલવાનું ન ભૂલતા, જેથી એમને પણ ખબર પડે આજના તાજા ઊંઝા માર્કેટમાં કેવા ભાવ બોલાયો છે રેકોર્ડ બ્રેક. સૌપ્રથમ વાત કરીએ તો એમાં જીરુનો નીચો ભાવ 3460 રૂપિયાથી 6000 રૂપિયા સુધી, વરિયાળી 801થી 8000 રૂપિયા સુધી, ઈસબગુલ 2040થી 3000 રૂપિયા સુધી, સરસવ 1221થી 1221 રૂપિયા સુધી, રાયડો 925થી 1125 રૂપિયા સુધી, મેથી 975 રૂપિયાથી 975 રૂપિયા સુધી, ધાણા 1575 રૂપિયાથી 1575 રૂપિયા સુધી, સુવા 960થી 1345 રૂપિયા સુધી અને અજમો 2100 રૂપિયાથી 3690 રૂપિયા. અને આ ખેડૂત મિત્રો, તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.